વાઘોડિયા કૃષિ યાંત્રિકરણ ચકાસણી કેમ્પ યોજાયો. મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના અંતર્ગત વર્ષ 2024-25નો યોજાયો હતો. કૃષિને લગતા લાભાર્થી ખેડૂતોના આધુનિક યંત્રની કૃષિ વિભાગના અધિકારી દ્વારા યંત્રની ચકાસણી કરવામાં આવી હતી. લાભાર્થીઓને આ યોજના દ્વારા મળેલ આધુનિક કૃષિ યંત્રથી સમયની બચત, ઓછા ખર્ચ સાથે ખેતીમાં લાભ થશે. ખેતીની કામગીરી માટે મજૂરોની અછત સામે આ યંત્ર ખેડૂતો માટે ખેતીમાં આશીર્વાદ સમાન બનશે. વાઘોડિયા 235 જેટલા લાભાર્થીઓના કૃષિ યંત્રની ચકાસણી કરી 1 કરોડ જેટલી રકમની સહાય સબસિડીની રકમ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. આ કેમ્પમાં વાઘોડિયાના ધારાસભ્ય, વડોદરા જિલ્લા પંચાયત સદસ્ય સહિત કૃષિ વિભાગના અધિકારી, ખેડૂતો સહિતની હાજર આપી હતી. રિપોર્ટર મૌલિન વ્યાસ, વાઘોડિયા.
આજે વાઘોડિયા ખાતે મુખ્યમંત્રી યાંત્રિકરણ યોજના અંતર્ગત અમારા વાઘોડિયા જિલ્લાના વડોદરા જિલ્લાના ઉપપ્રમુખ ભાઈ શ્રી અશ્વિનભાઈ વકીલ, કારોબારી અધ્યક્ષ ભાઈ નિલેશભાઈ પુરાણી અને ખેતીવાડી ખાતાના અધિકારીઓ, તાલુકા પ્રમુખ યોગેશભાઈ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, તમામ લોકો આજે ઉપસ્થિત રહીને મુખ્યમંત્રી યાંત્રિકરણ યોજના અંતર્ગત વાઘોડિયા તાલુકાને 235 જેટલા મુખ્યમંત્રીની આ યોજનાની અંદર વાહનો અને યંત્રો અલગ અલગ, રોટેવેટર છે, પ્લાવ છે, કલ્ટિવેટર, હીરો, પાવર થ્રેસર, અન્ય વસ્તુઓ આજે અહીંયાથી વાઘોડિયા તાલુકાના ખેડૂતોને વિતરણ કરવામાં આવી. એની ચકાસણી કરી અને 10 દિવસની અંદર આ તમામ ખેડૂતોના ખાતામાં મુખ્યમંત્રીની જે સબસિડી છે, મુખ્યમંત્રી યાંત્રિકરણ યોજનાની અંતર્ગત જે મળવાપાત્ર સબસિડીઓ છે, એ આજે ચકાસણી કર્યા પછી 10 દિવસની અંદર તમામ ખેડૂતોના ખાતા ઉપર આ સબસિડી એમના ખાતાની અંદર મળી જશે. અને આપ જોઈ રહ્યા છો કે આજે વાઘોડિયા તાલુકાના અમારા તમામ ખેડૂત ભાઈઓ અનેરો ઉત્સાહ સાથે અહીંયા એકત્રિત થઈને તમામ ખેડૂતોને જે કોઈ પણ જાતનું ખેડૂતનું ક્યાંય અહિત ના થાય, કોઈ ચીટિંગ ના થાય, એ પ્રકારની તમામ સરકારે અમારા કેન્દ્રના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની આ યોજના અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબની આ યોજના અંતર્ગત તમામ ખેડૂતોનું લાભ થાય, કોઈ પણ ખેડૂત આ લાભથી વંચિત ના રહી જાય, એના માટે ડિપાર્ટમેન્ટને જવાબદારી સોંપવામાં આવી છે. અને ડિપાર્ટમેન્ટ પણ ગામે ગામ ફરીને સર્વે કરીને તમામે તમામ ખેડૂતને યોજનાનો લાભ મળે એની જે વ્યવસ્થા કરવામાં આવી છે, એ બદલ હું આપણા વડાપ્રધાન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયથી ખૂબ ખૂબ વાઘોડિયાના ખેડૂત વતી આભાર માનું છું.
સરકારશ્રી મુખ્યમંત્રીશ્રીની યોજના ખેડૂત આય પટ ઉપર અરજી કરી અને ખેડૂતોને ડાયરેક્ટ જે ખેડૂતોને લાભ આપે છે સરકાર. આજે વાઘોડિયા તાલુકાને અંદાજિત રૂપિયા 1 કરોડની ખેડૂતોને સબસિડી ટ્રેક્ટરની મળશે અને ડાયરેક્ટ ખેડૂતને ડાયરેક્ટ પોતાના ખાતામાં રૂપિયા જમા થાય.
હું પણ ખેડૂત.
આવી યોજના અત્યાર સુધી કોઈ જોઈ નથી. આ નરેન્દ્ર મોદી સરકારશ્રીએ આજે પોતાના ખેડૂતને ડાયરેક્ટ ખાતાની અંદર જમા થાય એવી આ યોજનાનો લાભ આજે સીધા ખેડૂતોને લાભ મળશે. અને સરકારી શ્રી ખેતીવાડી શ્રી અધિકારી સાહેબશ્રીઓ અને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ સાહેબશ્રી અને ઉપપ્રમુખ સાહેબશ્રી અશ્વિનભાઈ અને અમારા વાઘોડિયા તાલુકાના ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, આ સૌના આધારથી અને સૌ સરકારના નિયમોથી ખેતીવાડી બજાર ખેતીવાડી અધિકારી સાહેબશ્રીના સહયોગથી બધા ખેડૂતોને આજે વાઘોડિયાના એકત્રિત કરી અને આજે બધાની ચકાસણી કરી, ખાતરી કરી અને પોતાના ખાતામાં ડાયરેક્ટ રૂપિયા 15 દિવસમાં જમા થાય એવી યોજના સરકારનો આવો ડાયરેક્ટ લાભ મળે એવી વિનંતી સરકારની ડાયરેક્ટ આપે છે અત્યાર સુધી. એ જ આભાર.
તમે પણ ખેડૂત છો, તમને શું લાભ?
હું જાતે પણ ખેડૂત છું અને હું પહેલાં ટ્રેક્ટરની મને 45,000ની સબસિડી મળી, આજે મને રોટોવેટર લીધું, આજે મને 30થી 35 હજારની સબસિડી આજે પણ મને મારા ડાયરેક્ટ ખાતામાં જમા થશે.
વાઘોડિયા તાલુકાના કેટલા ખેડૂતો આજે લાભ?
આજે ઓછામાં ઓછા ખેડૂતો 90થી 100 ખેડૂતો અંદાજિત આજે અહીંયા છે અને ડાયરેક્ટ બધા ખેડૂતોના ડાયરેક્ટ ખાતામાં જમા થશે.
ઓકે.
આજરોજ ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉન્ડ વાઘોડિયા ખાતે મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના અંતર્ગત જે જે ખેડૂતોને કૃષિ યાંત્રિકરણના આધુનિક સાધનો આપવામાં આવ્યા હતા એનો ચકાસણીનો કેમ્પ યોજવામાં આવ્યો છે. જેમાં આ સાધન ખરીદતા પહેલાં ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પર એની અરજી કરવાની થાય છે અને એ અરજી કર્યા બાદ અમે પૂર્વ મંજૂરી આપીએ છીએ અને પૂર્વ મંજૂરી આપ્યા પછી એ સાધનો ખરીદી અને સાધનિક કાગળો સાથે અમારા વિસ્તરણ તંત્રને જમા કરાવવામાં આવે છે અને જેનું આજે આ ચકાસણી માટે કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં 235 જેટલા સાધનો ઉપસ્થિત રહ્યા છે. રોટાવેટર 103 છે, હેરો 20 છે, 34 કલ્ટિવેટર છે. આમ અન્ય કૃષિ લગતી જે જે કંઈક સાધનો છે એ તમામ સાધનોનો આજે ચકાસણી કેમ્પ રાખવામાં આવ્યો છે. આ તમામ સાધનોની સબસિડીની રકમ 1 કરોડ ઉપર જાય છે. આ ચકાસણીના કેમ્પ પૂરો થયા બાદ 10થી 15 દિવસની અંદર ખેડૂતોને તેઓના બેંક ખાતાની અંદર આ સબસિડીની સહાયની રકમ જમા આપવામાં આવશે. આજના આ કેમ્પમાં વાઘોડિયાના ધારાસભ્યશ્રી માન્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાહેબ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ વકીલ સાહેબ, ચેરમેન શ્રી કારોબારી નિલેશભાઈ પુરાણી સાહેબ, એમ આ તમામ પદાધિકારીઓની ઉપસ્થિતિની અંદર આજનો આ કેમ્પ રાખવામાં આવ્યો છે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.